નવા વર્ષ નિમિત્તે મંદિરોમાં ભક્તોની ભીડ જોવા મળી રહી છે. રાજ્યભરના મંદિરોમાં નવા વર્ષની શુભ શરૂઆત ભગવાનના આશીર્વાદથી ભક્તો કરી રહ્યા છે. ત્યારે વાત અમદાવાદની કરીએ, અમદાવાદમાં પણ બીએપીએસ મંદિરમાં અન્નકૂટ ધરાવાયો, જેના દર્શન માટે શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા.
નવું વર્ષ નવી આશા, નવા સપના લઈને આવ્યું છે, ત્યારે અમદાવાદના બીએપીએસ સ્વામિનારાયણ મંદિરમાં આપ જોઈ રહ્યા છો કે ભગવાનને જાત જાતના અને ભાત ભાતના ભોજનનો રસથાળ છે તે પીરસવામાં આવ્યો છે. ભગવાનનો જે શાહી અન્નકૂટના દર્શન કરવા માટે દૂર દેશાવરથી જે હરિભક્તો છે તે ઉમટી પડ્યા છે. આખરે નવા વર્ષમાં આ અન્નકૂટ દર્શનનું શું મહત્વ છે તેના વિશે વાત કરશે. આપણી સાથે બંસલભાઈ છે. બંસલભાઈ, આજનું વર્ષ એટલે કે વિક્રમ સંવત બે હજાર બ્યાસીની શુભારંભ થઈ ગયો છે અને ભગવાનને આ શાહી અન્નકૂટ ધરાવવામાં આવ્યો છે.
આપણી સનાતન હિન્દુ ધર્મની પરંપરામાં અન્નકૂટના દિવસે ભગવાન સમક્ષ અનેકવિધ વાનગીનો રસથાળ ધરવામાં આવે છે અને ભગવાન પ્રત્યે આભાર વ્યક્ત કરવામાં આવે છે કે ભગવાનની કૃપાથી સરસ વર્ષા થઈ, વરસાદ થયો અને જે ધાન્ય ફસલ તૈયાર થયા એ સૌપ્રથમ આપણે ભગવાનને ચરણે અર્પણ કરીએ અને પછી આપણે અંગીકાર કરીએ એવી ભાવનાથી સંતો અને ભક્તોને બધાએ આ બારસો કરતાં વધારે વાનગીનો અન્નકૂટ તૈયાર કર્યો છે. અને આપ અન્નકૂટનું સુશોભન પણ જોશો તો અન્નકૂટમાં જે પણ વાનગીઓ મૂકવામાં આવી છે તેની સંખ્યા, તેનો પ્રકાર અને તેના રંગ એ પ્રમાણે એની ગોઠવણી કરીને આ મૂકવામાં આવી છે. ખાસ કરીને બીજી એક વિશેષતા એ પણ છે કે બીએપીએસ સંસ્થાના સ્થાપક બ્રહ્મસ્વરૂપ શાસ્ત્રીજી મહારાજે પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજને આ સંસ્થાના પ્રમુખ તરીકે ઓગણીસો ને પચાસમાં અઠ્ઠાવીસ વર્ષની વયે નિયુક્ત કર્યા અને આ વર્ષે પંચોતેર વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે. તો એની સ્મૃતિમાં પણ પંચોતેર સેવન્ટી ફાઈવ લખેલી રંગોળી પણ આપ જોઈ શકીએ છીએ અને અન્નકૂટની અંદર પણ એનું વિશિષ્ટ સુશોભન જોઈ શકાય છે.
તો ખૂબ જ સુંદર અહીંયા આગળ અન્નકૂટના દર્શન અહીંયા આગળ ભક્તો પણ કરી રહ્યા છે. ખાસ કરીને સંતો, મહંતો અને હરિભક્તોએ આજે અન્નકૂટ છે તે પોતાની જાતે બનાવ્યો છે અને અત્યારે મોટી સંખ્યામાં જે હરિભક્તો છે કે જે ભગવાનને દર્શન કરી રહ્યા છે અને આભાર વ્યક્ત કરી રહ્યા છે અને નવું વર્ષ તેમના માટે ખૂબ જ ફળદાયી રહે તેવી પ્રાર્થના કરી રહ્યા છે. કેમેરામેન પિયુષ લેવા સાથે રાજલ બારોટ, ABP Asmita, Ahmedabad.